તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો તમે વિડીયો જુઓ ભાઈ, કે ચૈતરભાઈ વસાવાની બંને પત્નીઓ સાહેબ એટલી બધી ગુસ્સે થઈને કે એ સાહેબ છેક જેલ સુધી પહોંચી ગયા અને કીધું કે અમારા પતિને તમે છોડી મૂકો, અમારા પતિ જોડે અન્યાય થઈ ગયો. કેમ કે જ્યારે જ્યારે અમારા પતિની તારીખો આવે ત્યારે ત્યારે જ વકીલોને હડતાલ ઉપર ઉતરવાનું હોય. છેલ્લા એક મહિનાથી કે અમે ઘણું બધું સહન કરી નાખ્યું, પણ હવે સાહેબ સહન નહીં થાય એવું ચૈતરભાઈ વસાવાની પત્ની કહી રહી છે. ચાલો આપણે આગળ આખો વિડીયો જોઈએ અને વિડીયોમાં આપણે બધી હકીકત ઘટના પણ જાણવાની કોશિશ કરીએ, એટલે ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. હવે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા એ લાંબા સમયથી જેલની અંદર છે, લાંબા સમયથી જેલનું જમવાનું ખાય છે, જેલની બહાર આવી નથી શકતા. કેમ કે સાહેબ એમનું નામ નોટિસ બોર્ડ ઉપર ના આવે, ક્યાંક ક્યાંક ને ક્યાંક તેમનું નામ નોટિસ બોર્ડ ઉપર ના આવ્યું. બીજી બાજુ જોવા જઈએ તો હાઈકોર્ટનો સમયગાળો પૂરો થઈ ગયો. ત્રીજી બાજુ જોવા જઈએ તો કે વકીલો હડતાલ ઉપર ઉતર્યા અને આ બધાની વચ્ચે ચૈતરભાઈ વસાવા ફરતા રહ્યા. ભાઈ, ગઈકાલે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવે એ માટે જામીન અરજી થવાની હતી, પણ સાહેબ એ પણ હાલ પૂરતી મોકૂફ થઈ ગઈ. કેમ કે વકીલો હડતાલ ઉપર હતા. ચૈતરભાઈ વસાવાની પત્ની એમ કહી રહી છે કે શું ખરેખર જ્યારે ચૈતરભાઈ વસાવાની તારીખ આવે ત્યારે જે વકીલોને હડતાલ ઉપર ઉતરવાનું હતું, શું એના એક દિવસ કે બે દિવસ પહેલા સમયગાળો નતો? તો શું ખરેખર હવે જે વકીલોને હડતાલ ઉપર ઉતરવાનું આવ્યું, એવું ચૈતરભાઈ વસાવાની પત્ની કહી રહી છે. તો ચાલો મિત્રો, આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ, પણ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને દર્શક મિત્રો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. અત્યારે વાત કરવામાં આવે તો સમગ્ર દેશમાં અને સમગ્ર ગુજરાતમાં ખાસ કરીને આદિવાસી સમાજ હોય તો એ તો પૂરેપૂરા રોષે એ માટે ભરાયેલા છે, કેમ કે પોતાના ધારાસભ્ય જેલની અંદર છે, લાંબા સમયથી જેલની અંદર છે, એમનું મોઢું પણ નથી જોયું અને એ ધારાસભ્ય બહાર આવી પણ નથી શકતા. સાહેબ, મળતી માહિતી મુજબ જે ધારાસભ્ય છે એમની હવે તારીખ પડશે, તારીખે ફરી એકવાર ચૈતર વસાવાને હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે, ફરી એકવાર એમની અરજી કરવામાં આવશે. પરંતુ ગઈકાલે જે અરજી થવાની હતી એ અરજી મોકૂફ રાખવામાં આવી, કેમ કે વકીલો હડતાલ ઉપર હતા ને એના કારણે. હવે તમને શું લાગે મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.